ભાઈ, ખંભાત નો ફેમસ હલવાસન, સુતરફેણી અને પાપડ ચવાણું, હલવાસન પાક અને સુગર ફ્રી હલવાસન મંગાવો ડાયરેક્ટ ફેક્ટરી પરથી.
ખંભાતની 160 વર્ષ જૂની ટ્રેડિશનલ સ્વીટ્સનું નામ છે હલવાસન અને જેમણે ઇન્વેન્ટ કરી હતી એમનું નામ છે રતિલાલ ચુનીલાલ હલવાસનવાળા. આજે પણ ઓલ ઓવર ઇન્ડિયામાં ડાયરેક્ટ ફેક્ટરી પરથી આ ટ્રેડિશનલ ટેસ્ટ લોકો ઘરે બેઠા એન્જોય કરી રહ્યા છે.
હલવાસન બનાવવાની જે રીત છે ને, એ ઓછામાં ઓછા 5-6 કલાક તો લાગી જ જાય છે. સવારે ફ્રેશ દૂધ આવે છે, દૂધને પછી ઉકાળવામાં આવે છે, ઘઉંના ફાળા નાખીને આખી મીઠાઈ તૈયાર કરવામાં આવે છે. ભાઈ, દર વખતની જેમ કોન્સ્ટન્ટ એક સરખો ટેસ્ટ મેન્ટેન કરેલો છે. બીજું કે સ્વીટનેસ અને ડ્રાયફ્રૂટ અલગ કમાલ કરે છે. હલવાસનમાં સ્ટીકી થોડું ઘણું લાગશે, એ હોવું જરૂરી છે, કંઈ વધારે પડતી મોટી કણી નથી, એટલે કણી બી જે છે તે મોંમાં મૂકશો એટલે મેલ્ટ થવાનું ચાલુ થઈ જશે, એ રીતનો ટેસ્ટ છે. આમાં જ તમને સુગર ફ્રીનો પણ ઓપ્શન મળી જશે, જેની અંદર સુગરનો યુઝ નથી થયો, જેની અંદર સ્ટીવિયાનો યુઝ થયો છે.
પાપડ ચવાણું છે, એમાં નો ઓનિયન નો ગાર્લિક આવે છે, પ્યોર જૈન આવે છે અને અમારી બધી પ્રોડક્ટ જૈન જ આવે છે.
રોજ મોર્નિંગમાં દૂધ આવે, હલવાસન બને, પેક થાય અને ડિલિવરી માટે સેમ ડે ફેક્ટરી પરથી ડિસ્પેચ પણ થઈ જાય છે. સ્ક્રીન પર આપેલા નંબર પર હાઈ લખીને વોટ્સએપ કરો, પ્રાઇસથી લઈને દરેક ડિટેલ ઓટોમેટિક આવી જ જશે.
ગુજરાતમાં 2 દિવસમાં મળી જાય છે, બોમ્બેમાં 2 દિવસમાં મળે છે, બાકી બીજી સિટીમાં 4-5 દિવસમાં કુરિયર ઘર બેઠા મળી જાય છે.
કેટલા વર્ષોથી તમે ટેસ્ટ એન્જોય કરો છો?
અહીંયા 10 વર્ષથી આવીએ છેલ્લા, હા.
10 વર્ષથી. કેવું લાગે ટેસ્ટ?
બહુ સરસ.
હલવાસનની વાત કરીએ તો?
One number, one number.
One નંબરને. અને તમે કંઈક યુએસએ લઈ જવાના છો?
હા, યુએસએ આજે મોકલવાનું છે મારે.
શું વાત છે!
હા, એકદમ ટોપ આઈટમ એમ.
ટોપ આઈટમ એવું ને? ખંભાત આવીએ એટલે હલવાસન માટે
રતિલાલ ચુનીલાલ હલવાસનવાળા.
ડાયરેક્ટ જ્યારે ખંભાતથી શોપ ઉપરથી બાય કરવું હોય તો અમારું એડ્રેસ છે ચિતારી બજાર, ત્રણ દરવાજા પાસે, અને બીજી શોપ છે અમારી ધર્મજ તારાપુર વચ્ચે મણિલક્ષ્મી તીર્થની બહાર છે, ત્યાંથી બી તમે ખરીદી કરી શકો છો.
રતિલાલ ચુનીલાલ હલવાસનવાળા, ખંભાત.